અત્યારે હું છે ને ગોંડલની અંદર આવ્યો છું. ગોંડલની અંદર ભાઈ છે ને વિન્ટેજ કારનો તો ખજાનો છે, અને એમાં અત્યારે આપણી પાસે જે ગાડી છે એ પહેલાં લાકડાના ટાયરવાળી હતી.
હા,
એવી તો ઘણી કાર હશે નહીં તો.
એ તો ગોંડલમાં તો વિન્ટેજ કારનો ખજાનો છે, જેમ તમે કીધું એ રીતે.
હા હા,
એમાં આજે આપણે એક નવી ગાડી જોઈ રહ્યા છીએ. અત્યારે આપણે આ કોલેજ ચોકમાં ઊભા છીએ, કોલેજ ચોકના ગ્રાઉન્ડમાં.
બરાબર.
અને હા,
એટલે ગોંડલના હોય ને ખબર હોય કે આ કોલેજ ચોક ગ્રાઉન્ડ.
કોલેજ ચોક ગ્રાઉન્ડ એટલે આ કઈ આની હિસ્ટ્રી છે, જેમાં આ બિલ્ડિંગ છે ને, આ સેમ ઓક્સફોર્ડ યુનિવર્સિટીની કોપી છે.
શું વાત! હા બરાબર.
હા, અને આ વિન્ટેજ કાર આજે તમને જોવા મળી છે, તો એનું એક્સપ્લેનેશન કોની પાસે લેવાનું? ભાઈ પાસેથી?
હા, તો એમને જ કહીએ આપણે કે એની માહિતી શું છે, કારણ કે નવી ગાડી તો બધાને બાપુ ખબર હોય, તો જૂની
ભાઈને કયો એક્સપ્લેન કરે થોડું. હા.
1915નું મોડલ છે.
આ 1915નું મોડલ.
બાકી આ ભાઈ સાથે સમજો, એમાં બધું લીવર આખું ઊંધું આવે, હાથમાં લીવર આવે. આપણે જેમ કેમ લીવર હાથમાં આવે, બેહો ને તમે એમ એવું હોય તો.
અહીંયા હાથમાં લીવર છે.
જો ઉભા રહ્યો. હવે પહેલાં તમારું નામ અને પરિચય કયો કે આ ગાડી ક્યાંથી હતી એ બધું થોડીક માહિતી આપો મને.
મારું નામ કિરણભાઈ છે અને આ ગાડી વાસાવડ સ્ટેટ પાસેથી દાદાએ લીધેલી હતી અને એમની પાસેથી લઈને પપ્પાની બધી મરમ્મત કરાવી આમની, અને પછી બધું અત્યારે પપ્પા પાસે છે ગાડી.
હા હા, બરાબર. હમ હમ બરાબર.
અને
આનો આપણે ભાવ પૂછી શકીએ કે કેટલામાં લીધી હતી, શું હતું, એવું કંઈ કહી શકાય?
એ પપ્પા એની બધાએ 375 રૂપિયામાં ગાડી લીધેલી
375 રૂપિયામાં,
અને 3 જણા પાર્ટનર હતા.
એમાંય પાર્ટનર.
હા, અને પાર્ટનરને બધાને, બંને પાર્ટનરને છૂટા કરી દીધા પૈસા આપીને 600-600 રૂપિયા.
બરાબર. હા હા.
અને પછી આ ગાડી આપણી પાસે જ છે.
અત્યારે આની કેટલી કિંમત કહેતા હશે કદાચ કોઈ?
ના, એ તો કોઈ કિંમત હાંકી ન શકાય એમ.
અને આ કઈ ન
આ કીધ ન શકાય.
હા,
અને આ તો તમારા શોખ માટે જ રાખી છે.
આ શોખ માટે જ પપ્પા.
તો આ વિશેષતા શું છે આ ગાડીની, એ કેવી રીતના ચાલુ થાય છે, શું હોય છે આમાં?
આમાં આગળથી હેન્ડલ મારીને ચાલુ થાય છે ગાડી.
હેન્ડલ મારીને ચાલુ કરવાનું,
આ આગળથી આ હેન્ડલ છે.
ઓલું છકડાની જેમ
ના,
ના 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 ના,
આપણે કેમ ઓલું છકડાની દોરી ખેંચીને કરીએ,
મશીનની જેમ મારું
મશીનની જેમ આગળથી.
તો કરો એકાદું ચાલુ કરો, ચાલુ કરો.
આ
નામ એનું દુલ્હન નામ રાખ્યું તમે.
દીકરીઓના માગા હોય, વહુના ના હોય.
હા હા હા, વાહ ભાઈ વાહ. ચાલુ થઈ ગઈ અમારી ગાડી. વિન્ટેજ ગાડીમાં હારી નહીં જવાનું ને ભાઈ, હારી ન જવાય ને, ચાલુ જ રાખવાનું ભાઈ.
હે, ના ના હો,
આની ટાયર મેં આ પેટ્રોલ અને ટાયર કંઈક લાકડાના ટાયર આવતા હતા.
આ પેટ્રોલ છે હો.
ના,
આપણે લાકડાના આરા છે, ટાયર તો રબરનું જ આવે.
હા હા, આ લાકડાના રાખ.
આ લાકડા છે.
લાકડાના આરા છે.
એ એટલા મજબૂત આવતા હતા.
હા,
સિસ્ટમ હોય એવી.
અત્યારે તો લોખંડ તૂટી જાય. તો હવે એનું લીવર ને બધું ક્યાં આવે, શું આવે એમાં?
લીવર હાથમાં આવે છે અહીંયા.
હાથમાં આવે. અને પછી ગેર ને બધું નજીક આવો છો, આ લીવર અને ગેર,
ગેર ને બધા પગમાં આવે છે. આ ગેર આ રહ્યા પગમાં જ છે.
પગમાં ગેર આવે
હા, પગમાં ગેર છે, વચ્ચેનું પેડલ રિવેસ છે અને પેલું પેડલ બ્રેક છે.
તો ભૂલથી રિવર્સ દેવાઈ જાય તો.
તો ભાઈ ગાડીમાં ઓલું થઈ જાય. બેસો, ચાલો હાલો, આવો આવો ને આગળ.
હાલો આજે
હા હાલો,
ભાઈ, આ તો મજા અલગ છે જૂની ગાડીમાં બેસવાની, આમ વિન્ટેજ કાર. પહેલા તો આ ગાડીનો જમાનો છે ને.
આની કોઈ ઇસ્યુ જ નથી કે આટલી કિંમત હાંકી શકાય એમ.
બરાબર. હા, એવરેજ કેટલી આપી
એવું તો કઈ નક્કી ન કહેવાય.
તોય
તો આને હલાવવાની હોય, આને હલાવવાની જ હોય.
8-10 કે
હા,
હાલ હલાવવાની. ભાઈ ભાઈ, આજ પણ ગાડીમાં બેહવાની મજા આવી ગઈ. અને ત્યારે તો આ જ્યારે જમાનો છે ને ત્યારે આમ જોતા રહેતા હશે ને બધા.
પેલું પેડલ બ્રેક આવે.
હા
આપણે બધામાં લીવર આવે.
બરાબર.
આ વચ્ચેનું પેડલ બધામાં બ્રેક આવે, આમાં રિવેસ આવે.
હા, રિવર્સ આવે,
યા
ડાયરેક્ટ જ રિવર્સ થઈ જાય, ગેર ચેન્જ નહીં કરવાનો.
હા, ના ના, મેં પગ આ અધ વચ્ચે રાખ્યો છે ને આ પગ, એટલે એ જો આ બ્રેક અને આ દબાવો એટલે આગળ.
હા બરાબર. વાહ, એટલે આને ધ્યાન બહુ રાખીને જવું પડે.
હા
વાહ, હેન્ડ બ્રેક મારી.
હા, ગાડી ફ્રી થઈ ગઈ.
અને આ પાછું ઓલું ખુલે ને બંધ થતું હશે ને એટલે.
હા હા, હજી મેં ખોઈલું
કન્વર્ટર છે આ, કન્વર્ટેબલ શું કહેવાય એને.
ભાઈ આ તો મોજ આવી ગઈ, જોરદાર ભાઈ, thank you so much. ખરેખર ગોંડલની અંદર હજુ ઘણી બધી કારો પડી છે, એમાંથી આ તમને બતાવી છે. Thank you.
મજા આવી ગઈ.
ભાઈ.